નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel ધ્રાંગધ્રા, એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. તો દર્શક મિત્રો, 2 દિવસ પહેલાં ધ્રાંગધ્રાના રામમહેલ મંદિર પાસે તાલુકા શાળાની બાજુમાં એક હત્યાનો બનાવ બનેલ હતો, જેમાં બે શખ્સોએ ભેગા મળી અને એક પરિવાર પર હુમલો કર્યો હતો. પરિવારના ત્રણ સભ્યોને ગંભીર રૂપે ઘાયલ કર્યા હતા, જેમાં આ બનાવના આરોપીઓ ઝડપાઈ જતા હવે ધ્રાંગધ્રા સિટી પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે અને આ આરોપીઓની ઝીણવટભરી તપાસ ચાલી રહી છે ત્યારે અને ઝીણવટભરી પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. ત્યારે આ આરોપીઓએ કયા કારણસર ખરેખર આ હત્યા નિપજાવવાનું કારણ શું હતું તેની તપાસ ચાલી રહી છે. તો દર્શક મિત્રો, હવે આ બાબતે નવા નવા ખુલાસાઓ થવાની શક્યતાઓ રહેલી છે. ત્યારે જોઈએ છીએ પોલીસ તપાસમાં આગળ શું બાબત નીકળે છે, હત્યા કરવાનો હેતુ શું હતો તે પણ ટૂંક સમયમાં જાણવા મળી જશે, જેથી કરીને આગળ સમાજમાં કેવી કેવી બાબતે હત્યાઓ થાય છે તેની જાણકારી મળશે. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી પીઆઈ એમયુ મસી આરોપીઓની પૂછપરછ કરી રહ્યા છે અને તેઓના જવાબો નોંધાવી રહ્યા છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં આ ખૂન કેસનો જે બનાવ બન્યો હતો તેની ઝીણવટભરી તપાસ ચાલુ છે.